ધોરણ 6 practice work, એમાં નવમા દાખલાથી આપણે શરૂઆત કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. આગળનો વિડીયો પ્લેલિસ્ટમાં છે, તમે ન જોયો હોય તો જોઈ લેવો. હવે શું કહે છે? એક નિયમિત પંચકોણની પરિમિતિ 80 સેન્ટીમીટર છે, તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી હોય? વિદ્યાર્થી મિત્રો, આવા દાખલા હોય એટલે તમે આકૃતિ ન દોરો તો ચાલે, પણ હું તમને સમજાવવા માટે દોરું છું. પંચકોણ એટલે 5 બાજુ હોય. જુઓ, આ 1, આ 2, આ 3, આ 4 અને અહીંયા 5 બાજુ હોય. હવે એની પંચકોણની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો કેટલો છે? 80 સેન્ટીમીટર છે. તો શું કહે છે? બાજુની લંબાઈ કેટલી? તો આપણે બાજુની લંબાઈ વિદ્યાર્થી મિત્રો શોધવાની છે. તમારે આકૃતિ પરીક્ષામાં દોરવાની જરૂર નથી, આ તો હું તમને સમજાવવા માટે દોરું છું. ઓકે, તો આપણે લખીએ અહીં સૂત્ર, પંચકોણની પરિમિતિ બરાબર, પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, એટલું યાદ રાખવાનું, બધી બાજુનો સરવાળો. ઓકે, પંચકોણની પરિમિતિ કેટલી આપી છે? 80. તો અહીં ધેરફોર કરીને 80 લખી દઈએ. હવે બધી બાજુઓ, ધારો કે બાજુનું માપ એક્સ છે, અહીં લખી દઈએ, ધારો કે બાજુનું માપ બરાબર એક્સ, તો આ પણ એક્સ, આ એક્સ, આ એક્સ, આ પણ એક્સ અને એક્સ, એટલે 5 વખત એક્સ થયું વિદ્યાર્થી મિત્રો. આપણે લખીએ 1, 2, 3, 4, 5. તો 80 બરાબર 5x થઈ ગયું. તો 80 આ 5 ભગાઈ ગયા, બરાબર એક્સ થઈ ગયું. તો એક્સ બરાબર 16 પંચો 80, તો 16 આવી, અહીં સેન્ટીમીટરમાં છે, તો અહીં આપણે શું લખીશું? સેન્ટીમીટર. તો અહીં લખી દેવાનું પંચકોણની બાજુનું માપ બરાબર 16 સેમી. આ વિદ્યાર્થી મિત્રો આપણો દાખલો પૂરો થઈ ગયો. ઓકે, ચલો દસમો જોઈએ શું કહે છે. 42 સેન્ટીમીટર લંબાઈની દોરીમાંથી સમબાજુ ત્રિકોણ બનાવીએ તો ત્રિકોણની બાજુની લંબાઈ કેટલી હોય? સમબાજુ ત્રિકોણ એટલે ખ્યાલ આવવો જોઈએ, આકૃતિ દોરવાની પણ હું તમને સમજાવું છું. સમબાજુ ત્રિકોણ એટલે આ બાજુનું માપ પણ સરખું હોય, આ બાજુનું માપ પણ સરખું હોય અને આ બાજુનું પણ સરખું હોય. હવે સમબાજુ ત્રિકોણની પરિમિતિ જ આવશે અહીં પણ, તો અહીં લખીએ સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ બાજુ છે, 1 2, તો ત્રણેય બાજુનો સરવાળો.
જો 42 સેન્ટીમીટર લંબાઈની દોરીમાંથી સમબાજુ ત્રિકોણ બનાવી તો ત્રિકોણની બાજુની લંબાઈ કેટલી? તો આ કેટલી આપેલી છે? ધેરફોર 42. અને ત્રણ બાજુ તો આ એક્સ, આ એક્સ અને આ એક્સ, તો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ, તો 42 બરાબર 1, 2 અને 3 એક્સ. તો એક્સ બરાબર આ 42 ભાગ્યા 3, 3 એકા 3, આ 3 ચોક 12, 14 સેન્ટીમીટર આવી. તો અહીં લખી દેવાનું બાજુનું માપ બરાબર 14 સેમી. ઓકે, આ રીતે ગણવાનું છે. ચલો બીજું જોઈએ. 11મો, એક ત્રિકોણની પરિમિતિ 64 સેન્ટીમીટર છે. જો તેની બે બાજુઓની લંબાઈ 18 સેન્ટીમીટર અને 22 સેન્ટીમીટર હોય તો ત્રીજી બાજુની લંબાઈ શોધો. તો અહીં ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુનો સરવાળો. હવે પરિમિતિ કેટલી છે? 64. હવે એમાં બે બાજુની લંબાઈ એક 18 છે, બીજી 22 છે અને જે શોધવાની છે એને એક્સ કહી દઈએ. તો 64 બરાબર 8 ને 2 10ની 0 વધી 1, 2 અને 1 3 ને 1 4 વત્તા એક્સ. તો એક્સ બરાબર આ બાજુ આવે એટલે માઇનસ થઈ જાય. તો 40 50 60 એટલે 24 આવી. તો કેટલી આવે વિદ્યાર્થી મિત્રો? 24 છે. તો ત્રીજી બાજુનું માપ બરાબર 24 સેમી. ઓકે, આ રીતે આપણે ગણવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો 11 દાખલા થયા. હવે 12મો દાખલો જોઈએ. શું કહે છે જુઓ. એક ચોરસ ખેતરની લંબાઈ 38 મીટર છે. સપોઝ કે આવું ચોરસ ખેતર છે, એની લંબાઈ 38 મીટર છે, તો આ 38 મીટર છે. આ ખેતરની ફરતે વાડ કરવાનો ખર્ચ દર મીટરે રૂપિયા 25 લેખે કેટલો થાય? અહીં વાડ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો શું શોધવું પડે? પરિમિતિ. તો અહીં લખીએ ચોરસની પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો, બધી બાજુનો સરવાળો અથવા 4 ગુણ્યા લંબાઈ એ કહેવાય. તો 4, લંબાઈ કેટલી છે? 38. તો 4 અઠ્ઠો 32નો બગડો વધી 3, 4 તરી 12, 13 14 15, 152 સેન્ટીમીટર થયું. હવે શું કહે છે? 1 મીટરના 25 રૂપિયા વાડ કરવા માટે. 1 મીટર વાડ કરવી હોય તો 25 રૂપિયા થાય. તો આપણે અહીં કેટલા મીટર છે? 100, અહીં સેન્ટીમીટરમાં છે, મીટરમાં છે, તો અહીં મીટર આવશે. 152 મીટર વર્ગ થશે. ના, પરિમિતિ છે ને એટલે મીટર જ આવે. તો 1 મીટરના 25 રૂપિયા, તો 152 મીટરના કેટલા? તો બરાબર 152 ગુણ્યા 25. તો અહીં આપણે સાઈડમાં હું કરી દઉં છું, 152 ગુણ્યા 25, 0, 2 દુ 4, 2 પંચો 10ની 0 વધી 1, 2 એકા 2 અને 1 3, 5 દુ 10ની 0 વધી 1, 5 5 25 ને 26નો છગડો વધી 2, 5 ને 2 7, 6 4 10ની 0 વધી 1, 7 ને 1 8 ને 1 3800, 3800 રૂપિયા થયા. તો લખી દેવાનું, શું માગ્યું છે? કુલ ખર્ચ કેટલો થાય? તો કુલ ખર્ચ બરાબર 3800 રૂપિયા. ઓકે, ચલો 13મો. 13મો, એક લંબચોરસ ખેતરની લંબાઈ, સપોઝ કે લંબચોરસ ખેતર છે આવું, એની લંબાઈ કેટલી છે? 145 મીટર. આ 145 મીટર છે, પહોળાઈ 115 મીટર. તો વાડ કરવાનો ખર્ચ. તો વિદ્યાર્થી મિત્રો, જે ઉપર ગણ્યો એના જેવો છે, ત્યાં ચોરસ હતું, એ લંબચોરસ છે. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2, લંબાઈ કેટલી છે? 145, પહોળાઈ 115, 2 એમ ના એમ, 5 ને 5 10ની 0 વધી 1, 4 ને 1 5 ને 1 6, 1 ને 1 2, તો 26 દુ 52 એટલે 520 મીટર પરિમિતિ થઈ. હવે 1 મીટરના 20 રૂપિયા છે. 1 મીટર વાડ કર તો 20 રૂપિયા આપ્યા છે, તો આપણને 520 મીટર વાડ કરે તો કેટલા? તો 520 ગુણ્યા 20, તો 2 દુ 4 અને 5 દુ 10 અને 2 મીંડો, તો કેટલા આવ્યા? 10,400 રૂપિયા થયા. તો કુલ ખર્ચ બરાબર 10,400 રૂપિયા થાય. એના રીતે બોક્સ બનાવી દેવાનું વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ. 13 થયા, 14મો જોઈએ. ઓકે, શું કહે છે? એક ચોરસ બાગની લંબાઈ 80 મીટર છે. ધારો કે આવો ચોરસ બાગ છે, એની લંબાઈ કેટલી છે? 80 મીટર છે. આ બાગની હદ ફરતે 5 ઓટા ફરતો કેટલું અંતર ચાલવું જોઈએ? હવે અહીં આવે એટલે પરિમિતિ આવે, તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો 4, લંબાઈ કેટલી છે? 80, 8 ચોક 32 એટલે 320 મીટર. હવે એક ઓટો મારો તો 320 મીટર અંતર કાપો, પણ અહીં તો કેટલા કીધા છે? 5 ઓટા કીધા છે. તો 5 ઓટા મારો તો કેટલું કપાય? તો 5 ગુણ્યા 320, તો પોચે 0 થાય, પોદું 10ની 0 થાય, વધી 1 પોતરી 15 ને 1 1600. તો અહીં વિદ્યાર્થી મિત્રો અહીં 1600 મીટર આવ્યા. પણ 1600 મીટર એટલે ભાગ પાડવા હોય તો 1000 વત્તા 600 એવા પાડવા હોય તો પાડી શકાય. હવે 1000 મીટર એટલે આ 1000 મીટર એટલે 1 કિલોમીટર કહેવાય અને આ 600 મીટર એમના એમ આવી ગયો. તો આ વિદ્યાર્થી મિત્રો કુલ અંતર થાય. કુલ અંતર કેટલું? 1 કિલોમીટર અને 600 મીટર આવશે. ચલો 14 થયા, 15મો દાખલો. પ્રિયા ચોરસ બાગની ફરતે એક ઓટો ચાલે છે. ચોરસ બાગની બાજુની લંબાઈ 65 મીટર છે. ભવ્યા લંબચોરસ બાગની ફરતે ઓટો ચાલે છે. લંબચોરસ બાગની લંબાઈ 60 મીટર અને પહોળાઈ 45 મીટર છે. કોણ વધારે ચાલ્યું? તો એક પ્રિયા છે અને એક ભવ્યા છે. તો આપણે અહીં પ્રિયા લખી દઈએ અને આ બાજુ ભવ્યા લઈએ. બેના ખાનો અલગ કરી નાખીએ એટલે મિક્સ થાય નહીં. હવે પ્રિયામાં ચોરસ બાગ છે તો એટલે આ ચોરસ બાગ થઈ ગયો ને બાજુની લંબાઈ 65 મીટર છે. ઓકે, તો પરિમિતિ શોધવાની. તો બાગની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો 4, લંબાઈ કેટલી છે? 65. 4 પંચો 20ની 0 વધી 2, 4 છ 24, 24 25 26, 260 મીટર ચાલે. ચલો ભવ્યામાં શું કહે છે? ભવ્યા લંબચોરસ બાગ છે, તો ભવ્યાનો આ લંબચોરસ બાગ અને લંબાઈ 60 મીટર છે, તો આ 60 મીટર છે અને પહોળાઈ 45 મીટર છે, તો આ 45 મીટર છે. તો બાગની પરિમિતિ, તો એનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2, લંબાઈ કેટલી છે? 60, પહોળાઈ 45, તો 2 5 6 4 10, તો 100 100 200 અને 210. તો પછી શું પૂછે છે? કોણ કેટલું વધારે ચાલ્યું? તો આપણે જોઈએ તો પ્રિયા છે 260 મીટર જાય છે એ મીટરમાં આપ્યા છે એકમને, બરાબર છે. અને આ છે વિદ્યાર્થી મિત્રો, એ 210 મીટર છે. તો કોણ વધારે ચાલ્યું? તો પ્રિયા. તો અહીં લખવાનું, પ્રિયા વધારે ચાલી. કેટલું? તો અંતર બરાબર 260 હતી, એમાંથી કેટલા બાદ કરવાના? 210, તો 50 મીટર. બસ આટલો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે. ઓકે, અહીં તમારો સ્વાધ્યાય પૂરો થાય છે.